સીતારામ બધાની. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં આવીએ. આપણી આવે ગામ છાયામાં રૂપલબેન ના ઘરે. તો રૂપલબેન ના ઘરે બ્રાસો હાડીનો સ્ટોક ફૂલ આવે છે. એટલે આજ ખેરે ગ્લાસ બ્રાસો છે. બ્રાસો એટલી સરસ છે ને કે આ સાડી તો કોઈના ભાગમાં જ નહીં આવે. એટલે જલ્દી જલ્દી રૂપલબેન નો કોન્ટેક્ટ કરજો. ને હું તમને જો કલર બતાવું, આ છે એકદમ મર્જન્ટા કલર, રામા ટાઈપની. જો, બહુ સરસ સાડી છે, એકદમ આછું ગ્લાસ બ્રાસો ને એકદમ સ્મૂથ કાપડમાં. તો આવી રીતે હું કલર તમને બતાવું છું. આ છે ઝેરી લીલી. તો આ પણ એટલી બધી સરસ છે. જો, એ એકદમ પટોળા ટાઈપની છે અને ફ્લાવર પ્રિન્ટ વાળી છે. આ છે મરૂન કલર, એકદમ સરસ ટીપા પડતો મરૂન કલર છે ને બહુ સરસ છે સાડી. આમાંય પણ છે અને જે આપણે આ બીજી બતાવી ને એ બ્લાઉઝમાં છે. આ છે પાલવ અને બ્લાઉઝ પણ છે સરસ, બહુ મસ્ત છે. જો તમે, એટલું અસલ છે ને મરૂન કલર દેખાવ એટલો આવે. આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો હવે સાતમ આઠમ આવે છે બહેનોને, તો જલ્દી બ્લાઉઝ સિવાય જાય તો જલ્દી છે ને રૂપલબેન નો કોન્ટેક્ટ કરી અને જલ્દી ઓર્ડર બુક કરાવી. નંબર આપેલા છે. આ છે રાણી કલર, એકદમ રાણી કલર છે. એક હું પીસ તમને ખોલીને પણ બતાવી કે કઈ રીતે આ સાડી છે એ રીતે હું તમને એક પીસ પણ બતાવું છું. આ છે બીટ કલર, એકદમ બીટ કલર. જો, કેવી સરસ છે, એકદમ આછી, એકદમ સરસ. જો, આવી તમને ક્યાંય ન મળે. તમે ગમે ત્યાં તો આ સાડી તમને ના, હું એટલી મોટી છે, જબરજસ્ત મોટી છે. જો, આ બીટ કલર છે. તો આવી હું તમને ઘણી બધી સાડીમાં વેરાયટી બતાવું. આ છે ઝેરી લીલી. જો, આ છે ઝેરી લીલી. જો, પાલવ છે, કેટલી સરસ સાડી છે. જો, એટલી મસ્ત સાડી છે કે તમે ક્યાંય લગ્ન પ્રસંગમાં ગયા હોય ને તોય તમને મસ્ત લાગે. અને બે માણસ પૂછે કે ભાઈ તમે સાડી ક્યાંથી લીધી? તો જુઓ તમે આ સાડીના નમૂના, તમે એક જોવો અને એક ભૂલો નહીં, એવી સરસ સાડી છે. તો આ છે ને આપણે બીટ કલર છે. જો, આમાં ફ્લાવર પ્રિન્ટ છે, એકદમ સરસ ફ્લાવર પ્રિન્ટ છે. જો, આ રીતે છે. જો, કેવી સરસ છે, જો કેવી મસ્ત છે. એટલી સરસ સાડી છે ને કે આપણે દેખાતા અને આપણે એમ થાય કે જાડી છે, પણ જોવો આપણે હાથ દેખાય એટલી પાતળી. અને તમને એમ થાય આ બ્રાસો સાડીમાં કે આ તો વેલ્વેટ નું કાપડ છે, એવી સરસ વેલ્વેટ ટાઈપનું છે, પણ ધોવાતા ન થાય. કાપડમાં ફૂલ આપણી જવાબદારી છે. આ છે રાણી કલર. રાણી કલરમાં ઘણા કલર છે, પણ પ્રિન્ટ અલગ અલગ છે રાણી કલરમાં. જોવો તમે, આ એનો પાલવ છે, જોવો તમે, આમાં અલગ પ્રિન્ટ આપેલી છે. રાણી કલર છે. આપણે લગ્ન પ્રસંગમાં પહેરવી હોય તો પણ સરસ લાગે. બ્લાઉઝ બધું ફૂલ હેવીમાં છે. કેટલી મસ્ત છે. આ પણ બીટ કલર છે. બીટ કલરમાં પણ ઘણી બધી પેટર્ન છે. એ બીટ કલર ઘણા બધા છે, બ્લેકમાં બી ઘણા બધા છે, પણ પ્રિન્ટ આપેલી છે. જો બ્રાસોમાં એક તમને બહુ જ મોટી ફૂલ છે, એ આપણી જવાબદારી અને કાપડની ફૂલ આપણી જવાબદારી છે. એવું કઈ ના કે આપણે પ્રિન્ટમાં બધી જવાબદારી, આપણે કાપડની જવાબદારી લઈએ. અને છે ને સાટિન જેવો પટ્ટો સિલ્ક નો જો આપેલો છે, બહુ મસ્ત છે. બધી સાડી એક જોતા એક ભૂલી એવી છે. તો હું તમને એક એક કરી બધી સાડી બતાવું છું. આમાં તો તમને જોતા હશે તો બે ત્રણ કલર બીટ કલરમાં મળી જશે. તો આ પણ બીટ કલર છે. આમાં જો બે કલર છે, એટલે કોઈ દેરાણી જેઠાણીને જોતા હોય ને તોય પહેરવામાં મળશે તમને. પછી આ છે કોફી કલર જેવી છે, બહુ સરસ છે કોફી કલર, મસ્ત એકદમ સરસ. એટલે આ બધા આપણા પાસે સ્ટોક આવી ગયો છે બ્રાસો સાડીનો. અને જેને જોતી હોય ને એ રૂપલબેન નો કોન્ટેક્ટ નંબર આપ્યો છે તમને, એમાં તમે છે ને રૂપલબેન નો કોન્ટેક્ટ કરી લેજો અને વહેલા તે પહેલા તમે જલ્દી ઓર્ડર કરી દેજો, તો જ તમારે સાડી મળશે. કારણ કે એટલી બધી સાડીનો આ ટ્રેન્ડ છે ને અત્યારે, આ બાજુ બધા આવી સાડી પહેરે, બ્રાસો વધારે. જો પાલો છે, એટલે બહુ સાડીનો ટ્રેન્ડ છે. એટલે જલ્દી રૂપલબેન આવે એટલે જલ્દી વેચાઈ જાય છે. એટલે તાત્કાલિક છે ને રૂપલબેન નો તમે આમાં વિડીયો જોઈ અને કોન્ટેક્ટ કરી નાખજો, એટલે તાત્કાલિક તમને સાડી મળી જાય. આ સાડી તો 4-5 દિવસ પણ નહીં રહે. જો તમે રાણી કલર છે, જો આ છે કેરી અને વાળી રાણી કલર છે. ઘણી બધી બ્રાસોમાં આવી છે, પણ આપણી પાસે હેવી બ્રાસો છે. કાપડની તો ફૂલ જવાબદારી છે.
આ છે ઝેરી. આવા ઘણા બધા ઘાટા કલર છે, આછા કલર છે, ઘણું બધું છે આમાં. જો આ લીલી ઝેરી કલરની છે અને અંદર કેરીની ડિઝાઇન આપેલી છે ફ્લાવરમાં. આ છે દુધિયા કલર. કારણ કે હું ધીમે ધીમે બતાવીશ ને તમને તો આટલી સાડી તો પૂરી નહીં થાય અને તમને જોવું નહીં મળે, એટલે હું જલ્દી બતાવું છું. આ છે બ્લેક, બ્લેક ને બીનું છે. અત્યારે આપણે છે ને લાઇટના અંજવાળામાં તમને ખબર ના પડે એટલે આ બ્લુ કલર છે. જો એકદમ સરસ ટીપા પડતો બ્લુ કલર છે. જો આ એનું બ્લાઉઝ પણ છે. જો આ કેવું મોટું બ્લાઉઝ છે. બેનો છે થોડીક શરીરમાં થોડીક હેવી બેનો હોય ને એને પણ થઈ જાય બ્લાઉઝ, એટલે બ્લાઉઝ પણ સરસ છે. તો વહેલા તે પહેલા રૂપલબેનનો તાત્કાલિક તમે કોન્ટેક્ટ કરી લેજો અને તાત્કાલિક તમે સાડી બુક કરાવી લેજો. જો આ છે બ્લેકમાં, આવી ને બ્લેકમાં. જો આ તો જે પહેલા જે રૂપલબેનને ફોન કરશે ને એના ભાગમાં જ આવશે. શું કામ કે આની સાડી તો અમુક જ છે, એક બે પીસ જ છે, બહુ હેવી છે પીસ. જો આ પાલવ પણ છે ને એના ફ્લાવર તમે જો, અને બહુ મસ્ત સાડી છે. જો આ રીતે છે. જો ને આમાં ઝીણી ઝીણી લાઇનિંગ આપેલી છે. આપણે સિલ્કની કેમ લાઇનિંગ હોય એવી સરસ લાઇનિંગ આપેલી છે. તો આપણા પાસે ઘણી બધી જોવો તમે. આ છે રામા કલર, કેરી કેરીની ડિઝાઇન છે રામા મરજંટામાં ને બહુ સરસ છે. તો એવી તો ઘણી બધી નવી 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 બતાવું. આ છે બીટ કલર, એકદમ ફ્લાવર કેટલા સરસ છે. આપણે પહેરવાની બેનો જે સાડી ન પહેરવી હોય ને આ સાડી જોઈ મરજી થઈ જાય સાડી પહેરવાની, કારણ કે પીસ છે આપણી પાસે સાડી. જો આ બધી બ્રાસો છે, બહુ સરસ બ્રાસો. આ ગુલાબી કલર છે, આછો ગુલાબી. આ પણ છે ટમેટા કલર, કેટલી સરસ છે, ફૂલ જવાબદારી વાળો. તો હારું, તો જો આ બધી હું તમને જલ્દી બતાવી દઉં છું 2 મિનિટમાં. આ છે બીટ કલર, હજી પડી છે આપણા પાસે, એટલે આપણે એક મીડિયામાં તો નહીં પૂરી પડે. એટલે જો આ બ્લુ કલર છે, જો ફ્લાવર વાળી છે. જો આ છે રાણી કલર. આ છે ઝેરી લીલા કલર અને પણ છે મર્જન્ટા કલર. તો હજી તો ઘણી બધી છે. તો તમારે જેને લેવી હોય ને એ રૂપલબેનનો કોન્ટેક્ટ કરી તાત્કાલિક ઓર્ડર કરાવો અને જેને લેવી હોય છાયામાં રૂપલબેનનો કોન્ટેક્ટ કરી અને લઈ આવજો, વિઝિટ કરી આવજો. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો.